હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 2 અને એકમ 3 છે રમકડા જ રમકડા, આનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રવૃત્તિ 4, ચિત્ર જુઓ અને વાત કરો. અહીં મનગમતો જોકર દોરવાનો છે અને અહીં વાર્તા છે આ રમકડાવાળા રૂપેશ કાકાની. પછી વાર્તા કઈ અને આ નીચેના પ્રશ્નો છે. તમને આ વાર્તા ગમી કે ના ગમી? વાર્તામાં કયા કયા રમકડા છે? તમને કયું રમકડું ગમે? રૂપેશ કાકાએ તેમના ઘરને શું નામ આપ્યું? રૂપેશ કાકાને બાળકો શું કહેતા હશે? કેમ? આ પ્રશ્ન પૂછવાના છે. હવે પ્રશ્ન 6, સૂચના. સાચા વાક્યની સામે હસતો ચહેરો અને ખોટા વાક્યની સામે રડતો ચહેરો દોરવાનો છે. અહીં પછી પ્રવૃત્તિ 7, રમકડા શોધો. વાર્તામાં આવતા રમકડાના નામ અહીં લખવાના છે. પ્રવૃત્તિ 8, પ્રવૃત્તિ 9, રંગબેરંગી રમકડા એ આપણે એમાંથી અહીં શબ્દો શોધીને બાજુમાં લખવાના છે. પછી પ્રવૃત્તિ 10, અક્ષર શોધી તેના ફરતે ગોળ કરવાનું છે. હવે પ્રવૃત્તિ 12, ટપકા જોડી અક્ષર લખો. હવે પ્રવૃત્તિ 14, વાક્ય વાંચો અને ચિત્ર સાથે જોડો. પ્રવૃત્તિ 15, શબ્દો વાંચો અને લખો, એટલે જોઈ જોઈને લખવાના છે. પછી પ્રવૃત્તિ 16, યાદ કરો, યાદ ન હોય તો રૂપેશ કાકાના રમકડામાંથી વાંચો. પ્રશ્નોના શબ્દ આડાઅવળા થઈ ગયા છે તે સરખા રીતે ગોઠવી બોલો અને જવાબ લખો. પ્રવૃત્તિ 17, વાંચો અને લખો, એટલે જોઈ જોઈને લખવાનું છે આપણે. પ્રવૃત્તિ 18, શ્રુતલેખન કરવાનું છે અને અહીં વાક્યોનું પણ શ્રુતલેખન, શબ્દોનું અને વાક્યોનું. પ્રવૃત્તિ 19, અલગ પડતા શબ્દો ઉપર ગોળ કરવાનું છે.
પ્રવૃત્તિ 20, ચોરસમાંથી શબ્દ શોધીને લખો. પછી આ પ્રવૃત્તિ 21, આ એક કુટુંબનું ચિત્ર છે. બધાના નામ આપો, કોણ શું કરે, ચિત્રના આધારે વાક્યો લખો. અહીંયા ચિત્રના આધારે બધા નામ આપ્યા છે અને નીચે વાક્યો લખ્યા છે. પછી પ્રવૃત્તિ 22, ચિત્રમાં સફરજન સિવાયના વૃક્ષના ભાગમાં શ્ર શ્ર રૂ રૂ લખો. પછી અહીં કહું તેમ ન કરો રમત રમવાની છે. તો મિત્રો, અહીં આ એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.